નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાવાની છે આવતીકાલે, એટલે કે ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ મુજબના, અધ્યયન નિષ્પત્તિ મુજબના જે અસાઇનમેન્ટ છે તે તૈયાર કરવામાં આવેલા છે અને આ અસાઇનમેન્ટ જે છે તેના પ્રશ્નો તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને જે પાઠ્યપુસ્તક છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જે પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો. આ અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી આ અસાઇનમેન્ટ મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠના અંગ્રેજી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન, જેના કુલ ચાલીસ સોરી એંસી માર્ક્સનું પ્રશ્નપત્ર છે. સમય છે સવારે આઠથી અગિયારનો. પ્રશ્ન નંબર એક, અહીંયા તમને કહ્યું છે કે પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે અને આ પેરેગ્રાફ ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ. તો અહીંયા સવાલ આપેલો છે કે What is hydroponics method of agriculture? તો જવાબ આવશે, In hydroponics method of agriculture we have a make a layer of a stone on a plastic on the terrace. They help plants to stand. Plants are then planted appropriate distance. ત્યાર પછી બીજો સવાલ, Why do we need a terrace garden? તો we need a terrace garden because we don't have enough space to grow trees and plants. ત્રીજું, What happen because of urbanization? તો જવાબ આવશે, We do not have enough space to grow trees or plants because of urbanization. ચોથું, What what can we grow by hydroponics method? તો we can grow fruits and vegetables by hydroponics method. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે, તે તમારે જો વોટ્સઅપ પર જોઈતા હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી તમે આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. આપણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે તૈયાર કરેલી છે. ત્યાર પછી બીજું આપણને આપેલું છે આઈ ટોલ્ડ ધેમ, એટલે કે અહીંયા પેરેગ્રાફ તમને આપેલો છે, ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ પહેલું, Here the child want to be a ખાલી જગ્યા. તો જવાબ આવશે ટ્રી. બીજું, What does the child not want to be? તો જવાબ આવશે, The child not want to be a scientist and news reader. ત્રીજું, A person who research and experiment in the field of science is a called ખાલી જગ્યા. તો જવાબ આવશે સાયન્ટિસ્ટ. ચોથું, Who says you can't be that? તો જવાબ આવશે પેરેન્ટ્સ. ત્યાર પછી આગળ ક્વેશ્ચન નંબર ટુ, આપેલી વિગતોનું વર્ગીકરણ કરો, જેના કુલ દસ માર્ક્સ છે.
તો અહીંયા કહ્યું છે કે classify the sentences into can and can not. તો કેનની અંદર આવશે I can do many things, I can speak Hindi and Gujarati, I can speak a little bit of English, I can run fast. Can નોટની અંદર આવશે I can't speak Sanskrit, I can't play a football. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, સમજવાનો છે. તો જોઈએ એમાં કેનવાળા સેન્ટેન્સ, તો એમાં આવશે Karan and Thomas can play chess, Karan and Thomas can dance, they can play together, they can help each other. Can not સેન્ટેન્સની અંદર આવશે they can not fight with each other, they can not cheat each other. ત્યાર પછી આપણને સરસ મજાની જાહેરાત આપેલી છે તમારા માટે ખાસ ઉપયોગી એવી કે ભાઈ ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. આ અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલા છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જેના અભ્યાસથી તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અહીંયા તમે શું કહ્યું છે જુઓ કે write your and your friends information and complete the table. તો અહીંયા તમારે તમારા મિત્રોના નામ લખવાના છે અને can and can not તે શું કરી શકે તે આ ખાનામાં લખવાનું છે અને can not શું ન કરી શકે તે આ હરોળમાં લખવાનું છે. તમે તમારી રીતે પણ લખી શકો છો. ત્યાર પછી આગળ write appropriate question tag, select the appropriate tags from the given box. તો isn't it, don't you, wouldn't I, should we, don't we, can't you, aren't I, didn't you અને will we. ત્યાર પછી આગળ Ram says tomorrow is a holiday, we should go on a picnic. તો અહીંયા આવશે shouldn't we. John says oh it's a great idea, અહીંયા આવશે isn't it. Rahim says we won't go too far, અહીંયા આવશે will we. John says I would like to visit the science city, તો અહીંયા જવાબ આવશે વુડન્ટ આઈ. મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ફોર, નીચે આપેલા સંવાદ પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમને કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે. Asha says will it be interesting if we perform a bhangra in our annual function? Kavita says ખાલી જગ્યા, તો અહીંયા આવશે I don't think so, I think garba will be more interesting in our village. Pawan says ખાલી જગ્યા let's do it, તો અહીંયા આવશે I completely agree with you. Ravi says can we practice at your home Kavita? તો Kavita says I am sorry, અહીંયા જવાબ આવશે I am sorry, there are many guest at my home. Asha says why don't we practice on Ravi terrace, it's a very wide. તો Ravi says what an idea. Kavita says shall we meet a tomorrow in the evening? All says Ali says sure, let's meet tomorrow. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું ગૌરવ is a good ખાલી જગ્યા ક્લેવર બોય, તો અહીંયા જવાબ આવશે and. Gaurav is a good and clever boy. ત્યાર પછી બીજું સરલા ખાલી જગ્યા વિમલા આર નેબર, તો Sarla and Vimla are neighbour. ત્રીજું અંકિતા ખાલી જગ્યા હર્ષ આર my friend, તો Ankita and Harsh are my friend. Sanket is a clever ખાલી જગ્યા હાર્ડ વર્કિંગ. તો Sanket is a clever and hand and hard working. પાંચમું, Mister Mehta is a tired ખાલી જગ્યા he will come for the party. તો જવાબ આવશે બટ. ત્યાર પછી છઠ્ઠું, રામુ is poor ખાલી જગ્યા not greedy. તો જવાબ આવશે બટ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર છ, ખૂટતા અક્ષરો મૂકીને અર્થપૂર્ણ સ્પેલિંગ બનાવો, જેના કુલ દસ માર્ક છે. તો પહેલો સ્પેલિંગ છે ક્રાઉડનો, C R O W D. બીજો છે કિંગડમનો, K I N G D O M. ત્રીજો છે ક્વીનનો, સોરી, ક્યુનો, Q U E U E. ચોથું છે ઇલનેસનો, I I L N E double S. પાંચમું છે સ્ક્રીમ, છઠ્ઠું છે મેજેસ્ટ્રી, સાતમું છે મિનિસ્ટર્સ, આઠમું છે પ્લક, નવમું છે સ્ટાફ અને દસમું છે સર્વિસ. ત્યાર પછી પંદરથી લઈને પચીસ સુધીના તમે જોઈ શકો છો કે અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર સાત, because and ધેરફોરથી ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા આપણને આપેલું છે કે ભાઈ, Dhirajlal is a very punctual, therefore he never miss the miss his bus. તો અહીંયા જવાબ આવશે ધેરફોર. બીજું, ગ્રાન્ડફાધર is tired ખાલી જગ્યા she will have a party. તો અહીંયા આવશે ધેરફોર. ત્રીજું, Usain Bolt won the race ખાલી જગ્યા he run very fast. તો because. ચોથું, we can not go outside ખાલી જગ્યા there is raining. તો જવાબ આવશે because. પાંચમું, Mister Vinod is very sincere ખાલી જગ્યા he got the award. તો અહીંયા જવાબ આવશે ધેરફોર. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર આઠ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશ અનુસાર ગોઠવો. તો અહીંયા બ્યુટિશિયન, બ્લડ, એન્વાયરમેન્ટ, બનાના અને આંટી વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો here are the words arrange alphabetically. તો પહેલાં આવશે આંટી, પછી બનાના, પછી બ્યુટિશિયન, પછી બ્લડ અને પછી આવશે એન્વાયરમેન્ટ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર નવ, પત્ર લેખન અથવા તો નિબંધ લખો. તો my favourite pet animal. તો અહીંયા તમે જોઈ શકો છો કે my favourite pet animal વિશે આપણે નિબંધ દર્શાવેલો છે. તો આ પ્રમાણે નિબંધ જે છે તે લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, ચિત્ર પરથી વાર્તા લેખન કરો અથવા તો અહેવાલ લેખન કરો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો write a report on collecting the relief fund for the blind in your school. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહેવાલ લેખન કરવાનો છે. તો સરસ મજાનો અહેવાલ લેખન જે છે તે અહીંયા આપણે દર્શાવેલો છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટની જો તમારે પીડીએફ જોઈતી હોય વોટ્સઅપ પર, તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર અગિયાર, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને કાવ્ય પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સંવાદ આપવામાં આવેલો છે. તો when I grow up, I am not going to be a scientist or someone who are invent new devices. I will be a doctor. I will be someone who help other hurt or sick people. I told them when I grow up, I am not going to be an aeroplane uh, airline pilot or someone who are fly the plane. I will be a lawyer. I will be someone who fight for justice. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે અસાઇનમેન્ટ છે અથવા તો જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના અસાઇનમેન્ટના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને અસાઇનમેન્ટ છે ને તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે. તો દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેવો અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો.